ચુકાદો ન આવે ત્યાં સુધી ખેતરે અવર જવર ચાલુ જ રાખવાની, અવર જવર બંધ કરવાની થતી નથી. અડચણ ઊભી હોય તો એ માટેનો મનાઈ હુકમની માંગણી કરી લેવાની. પાણીના નિકાલ વગેરે રસ્તા માટે હોય ને મનાઈ હુકમ ન મળે તો ઉપર અપીલ થઈ શકે, અહીંથી તમને અન્યાય થયો હોય તો. અને મામકોર્ટના હુકમનો અમલ ન થાય તો પોલીસ પ્રોટેક્શન સાથે મેં તમને કીધું એમ અમલવારી કરાવવી પડે. બને ત્યાં સુધી પહેલા જ માગી લેવાનું હુકમની સાથે જ, એટલે બીજી વાર જવું ન પડે. સાહેબ, આ લોકો રસ્તો બંધ કર્યો, અમને માન્ય ગળે નથી બેહતું, માટે તમે સાથે સાથે હુકમ કરી જ નાખો કે આ ન કરે તો પોલીસ પ્રોટેક્શન સાથે રસ્તો ખુલ્લો કરવો. ઓલો લખી નાખશે તરત કે હુકમની અમલવારી ન થાય તો ફોજદારી ફરિયાદ દાખલ થઈ શકશે. આમ લખી નાખે. ઘણા હુકમમાં લખેલું હોય છે, ઘણા લખેલું હોતું નથી. તમે માગો એટલે લખી દે, રસ્તો ખુલ્લો કરવા હુકમ કરવો, તમને મંજૂર ન હોય તો ઉપર ત્રીસ દિવસમાં અપીલ કરી શકો છો, આવું લખી દે.
ડ્રાફ્ટિંગ કરતા દાવામાં જ નાખીને આવવાનું કે પેલી બીજી મુદતમાં, પેલી બીજી મુદતમાં નાખવાનું અલગ.
આ દાવામાં નાખી દેવાનું, માગવાનું હોતા ઠરાવ. એ એમ કે ને કે એ એમ કે ને મેં ઠરાવમાં લેવું, તમને કહી જ દેશે કે ભાઈ અમે ઠરાવમાં ઠરાવમાં લેતી વખતે કે સાહેબ હુકમ કરો, હુકમની સાથે સાથે છે ને આ રસ્તો ખુલ્લો કરવું લાગતું નથી, તો તમે પોલીસ પ્રોટેક્શન સાથે રસ્તો ખુલ્લો કરાવવાનો હુકમ કરવા અરજ અને સાથે ફોજદારી ફરિયાદ થઈ શકશે કે કરી શકશો, લખી જ નાખો.
હા, એ ઠરાવમાં કે
કે લખવામાં હું વાંધો છે? અને કાં અલગથી આપણે લખીને પકડાવી દેવાનું, એમાં હું વાંધો છે? વકીલ તમે બધું લખી શકો.
હા, એના માન્ય રાખવું કે ન રાખવું એમને જોવાનું.
ના લખી ને માગી બધું યગીએ, માગી બધું અગો દેવું ન દેવું નીચે મને દેવું પડશે.
અમે જ માગીએ ને.
જે કાયદાની મર્યાદામાં છે એને બે લીટી લખવાની છે ને, ગેરકાયદેસર ક્યાં કાંઈ લખવું છે? હુકમની અમલવારી ન થાય. અપીલ વાગ્યો તો ક્યાં કાંઈ કરવું છે? એ તો એને ચોખ્ખું લખ્યું છે અંદર કે તમે ત્રીસ દિવસમાં અપીલમાં જઈ શકો છો. ઓલું ના લખ્યું હોય ને લમરવાનું નથી. પોલીસ સ્ટેશન જાવ કે આમાં મારું ક્યાં કાંઈ રોલ લખ્યો છે, સમજાણું? લખેલો હોય તો તમે અમલવારી કરી શકો. હાલો, તો આટલું થયું ટોટલી વસ્તુઓ.